રાજ્યની અંદર બે હજાર પચીસના ચોમાસા દરમિયાન જે નોર્મલ જેટલા વરસાદો પડતા હોય છે એનો છેતાલીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે જેમાં પણ ખાસ કરીને જે છેલ્લો રાઉન્ડ હતો એ આપણે ઓગણીસ વીસ અને એકવીસ જુલાઈ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર મધ્યમથી સારો વરસાદ નોંધાયો હતો જે બાવીસ તારીખથી જે વરસાદો જોવા મળી રહ્યા છે એમાં એકદમ છૂટાછવાયા ઝાપટાં નોંધાઈ રહ્યા છે કેમ કે હાલમાં જે આપણે એક સાતસો એચપી લેવલે ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે ભેજને કારણે ઝાપટાઓ નોંધાઈ રહ્યા છે અત્યારે રાજ્યની અંદર કોઈ જગ્યાએ વરસાદોની એક્ટિવિટી જોવા નથી મળતી પણ હવે આવનારા દિવસમાં વરસાદનો વધુ એક નવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર ફરીથી વરસાદી સિસ્ટમ છે બની છે અને એ વરસાદી સિસ્ટમ છે એ લગભગ હવે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર મજબૂત થઈ અને પશ્ચિમ દિશા તરફ ગતિ કરે તેવું અત્યારે એક અનુમાન છે અને આ સિસ્ટમ જો પશ્ચિમ દિશા તરફ જે ગતિ કરશે એટલે કે આના ટ્રેકમાં જો અત્યારે જે બતાવી રહ્યા છે ટ્રેકમાં કોઈ જ પ્રકારનો ફેરફાર ન થાય તો આ સિસ્ટમ છે એ સત્યાવીસ જુલાઈથી લઈ અને એકત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર સારા એવા વરસાદના રૂપમાં અસર કરે તેવું એક અનુમાન છે અને આ સિસ્ટમ છે એમાં જો જે રીતે આ સિસ્ટમ છે આગળ વધી રહી છે એમાં અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપ છે પણ આગળ જતાં હજુ આ મજબૂત બની વેલમાર્ક લો પ્રેશન અને ની કેટેગરી સુધી પણ જઈ શકે છે પણ જો કે આ સિસ્ટમ છે એ જયારે પણ મધ્યપ્રદેશ સુધી આવશે ત્યારે ફરીથી પાછી નબળી પણ પડશે અને ગુજરાત ઉપર જો એની અસર થશે તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન અથવા તો લો પ્રેશરના રૂપમાં એની અસર થાય તેવું એક અનુમાન છે કે સત્યાવીસ થી એકત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યની અંદર એક સારા વરસાદનો રાઉન્ડ આવે તેવું એક અનુમાન છે આ રાઉન્ડ પૂર્ણ થાય પછી ઓગસ્ટ મહિનાની જે શરૂઆત થશે એમાં એક વરસાદનો લાંબો ગેપ પણ આવી શકે છે જો કે અરબ સાગર છે ઘણા સમયથી નિષ્ક્રિય છે અરબ સાગરની અંદર અત્યારે કોઈ હલચલ નથી કે કોઈ વરસાદી સિસ્ટમ નથી બની રહી તમામ સિસ્ટમો અત્યાર સુધીમાં આવી તમામ સિસ્ટમો છે બંગાળની ખાડી તરફથી આવી હતી અને હવે બંગાળની ખાડીની સિસ્ટમો છે એના પણ ટ્રેક ચેન્જ થવાની શક્યતાઓ છે જેથી કરીને ઓગસ્ટ મહિનાની અંદર લગભગ આપણે બે ઓગસ્ટ થી લઈ અને પંદર ઓગસ્ટ સુધીનું એક વચ્ચે વરસાદનો વિરામ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે વરસાદ છતાં પણ આપણે એક આશા એ એ છે બંગાળની ખાડી છે એ ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોમાં નિષ્ક્રિય થશે તો જ આપણે અરબ સાગર છે સક્રિય થાય અને અરબ સાગર સક્રિય થશે તો પંદર ઓગસ્ટ પછી જેવી રીતે અત્યારે એક પછી એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની રહી છે એવી જ રીતે પંદર ઓગસ્ટ પછી અરબસાગરની અંદર પણ એક પછી એક વરસાદી સિસ્ટમો બનવાનું ચાલુ થઈ જશે અને પંદર થી એકત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન ગુજરાતની અંદર ખૂબ સારા વરસાદો છે એ સક્રિયતાને કારણે જોવા મળશે એટલે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે જેમાં જૂન અને જુલાઈ આ બંને મહિના દરમિયાન જે વરસાદો પડ્યા છે એના કરતા પંદર થી લઈને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ખૂબ સારા વરસાદો જોવા મળે તેવું તેવું પણ એક અનુમાન છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે Thank you.